કંચનપુર ગામની સીમમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી ખંભાળિયા પોલીસ. વિશાલકુમાર વાઘેલા સાહેબ તથા સમીર ચાડા સાહેબે જુગારના કેસો શોધી કાઢીને સૂચના કરેલી અને આજ રોજ પોલીસ ઇન્સ્પેક્ટર વીવી વાગડિયા સાહેબ સાથે ખંભાળિયા પોલીસ સ્ટેશનના માણસો પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ સૂર્યદાનભાઈ સિધિયા તથા કાનાભાઈ લુણાઓની ખાનગી રાહે બાતમી મળેલી હોય અને કંચનપુર ગામની સીમમાં આવેલી દુલાભાઈ વાલાભાઈ ગઢવીની વાડીમાં વિદેશી દારૂનો જથ્થો રાખેલો હોય તે હકીકત આધારે રેડ કરતા વાડીમાં વિદેશી દારૂનું બોટલ નંગ છન્નું કિંમત રૂપિયા આડત્રીસ હજાર ચારસો તથા ફોન નંગ એક કિંમત રૂપિયા આડત્રીસ હજાર નવસોના મુદ્દેમાલ સાથે આરોપી નંબર એક દુલાભાઈ લાલાભાઈ ગઢવીને પકડી પાડી તથા આરોપી નંબર બે નટવરભાઈ ધીરુભાઈ ગઢવી વિરુદ્ધ પોહી એક્ટ કલમ પાસઠ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર વીવી વાગડિયા સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબ તથા પોલીસ કોન્સ્ટેબલ હેમંતભાઈ નંદાણીયા તથા સૂર્યદાનભાઈ સિંધિયા તથા વનરાજ બાબરિયા તથા પોલીસ કોન્સ્ટેબલ કાનાભાઈ લુણા, વિરેન્દ્રસિંહ જાડેજા, દિવ્યેન્દ્રસિંહ જાડેજા દ્વારા કરવામાં આવેલી હતી. રિપોર્ટર વિતલ પિસાવડિયા, દ્વારકા.